વડનગર તાલુકાના વડબારના રહીશો વરસાદી પાણીના નિકાલ ન થવા બાબતે છે ચિંતાતુર. વડબાર ગામના જવાનપુરા વિસ્તારના લોકોને ઘર બહાર નીકળવું મુશ્કેલ બની ગયું. જવાનપુરા રહીશોને બહાર જવા માટે બે રસ્તા છે. એક વડબાર ગામ જવા માટે, બીજો રસ્તો વિસનગર વડનગર હાઈવે, પરંતુ બંને જવા બંને જગ્યાએ જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વડબાર ગામમાં જવા માટે રેલવેની નાળું આવે છે, ત્યાં પણ પાણી પુષ્કળ ભરાઈ ગયું છે. બીજી બાજુ ગુંજા હાઈવે જોડે જતા રોડની આજુબાજુ પાણીનો જાવક હતી, ત્યાં પૂરણ કરી દેવાથી પાણીનો નિકાલ થઈ શકતો નથી. ત્યાંથી ત્યાંથી ત્યાં રોડ ઉપર પુષ્કળ પાણી ભરાઈ ગયું છે. બીજી બાજુ રેલવેના જોડે તંત્ર દ્વારા પાણીનો નિકાલ માટે માણસો મૂકેલા છે, પરંતુ તે માણસોને કોલ કરે ત્યારે આવે છે અને આજે તો કોલ પણ ના લાગતો નથી. વડબાર ગામમાં કોંગ્રેસ કે ભાજપના ઊંઘતા આગેવાનો ક્યાં સુધી લોકોની આ તકલીફનો હલ નહીં કરે તે ચર્ચા ટોક ઓફ the town બની છે. રિપોર્ટર મનાજી ઠાકોર સાથે ફારૂક મેમણ, વડનગર.